નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીની ફિરકી સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. ઉત્તરાયણના પર્વ દરમિયાન પતંગ ઉડાડવામાં ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરવામાં આવે તો તેનાથી માણસો, પક્ષીઓ તેમજ પર્યાવરણને નુકસાન થતું હોય છે. ઉડતી પતંગ સાથે બાંધેલા ચાઇનીઝ દોરીના સંઘર્ષમાં આવતા પક્ષીઓ ઇજાગ્રસ્ત થતા હોય છે, ઉપરાંત ઘણા પક્ષીઓના મોત પણ થતા હોય છે. તેથી પતંગ ઉડાડવામાં ચાઇનીઝ મટીરિયલની બનેલ દોરીના વેચાણ અને ઉપયોગ પર પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું અમલમાં છે, ત્યારે ભરૂચ જિલ્લામાં ઉચ્ચ અધિકારીઓ તરફથી ઉત્તરાયણ પર્વને લઈને આ જાહેરનામાનો કડક અમલ થાય તે માટે જિલ્લાના પોલીસ વિભાગને અસરકારક કામગીરી કરવા સૂચનાઓ આપેલ. તેના અનુસંધાને અંકલેશ્વર જીઆઈડીસી પીઆઈ આર એચ વાળાના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા આ જાહેરનામાનો અમલ કરાવવા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તે દરમિયાન પોલીસે રૂપિયા છસોની કિંમતની પ્રતિબંધિત ચાઇનીઝ દોરીની ફિરકી સાથે મોહમ્મદ અશરફ હાસિમ અલી કપૂર, રહેવાસી પટેલનગર એક, રાજપીપળા ચોકડી પાસે, ગડખોલ, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચનાને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Ankleshwar.